અરે શાલા, એ રમતું, આપણા ગામમાં અડ્ડો ચાલુ કરો તો, ગામમાં દારૂ વેચવાનું ચાલુ કરો તો આપણે પૈસા આવે.
હા જનાબ, હા. અરે શેલા, ઓલા નાથિયાને બોલાય, નાથિયાને.
હા હા, હું બોલાવું એને આગળથી.
હા, લે હેન.
હા, આ તો બહુ થાકી ગયો. દાદા બટા, બે ઠેલી લેતા જા.
હું નહીં જવાનો ભાઈ ઠેલી બેલી લેવા.
અરે જા ના.
ના ના.
હા, લે, 10 રૂપિયા વાપરવા જા.
લા લા લા.
હા, 10 લઈ લેજે એમાં.
આ રમતું કા ધંધો હો?
અરે નાથા બાપા, નાથા બાપા, બે
હા, બોલો, લાવો લાવો બેટા, 100 રૂપિયા લાવો.
એલા, એક ઠેલી દાલો.
કશું ના મળે, તું તને હાલવાનું આ? એ, કડક ના બસ કા.
લે પપ્પા, લે પપ્પા, બે લાયો.
લાયો?
વાહ.
10 રૂપિયા લીધા હતા ને?
વાહ વાહ.
કેટલા લીધા ઠેલીના?
50 રૂપિયા લીધા.
બરોબર, લે. હા, લે લે. જા. આ શું કરો છો તમે? શું છે, હે? તમે તો હેડ કર્યો, ઓલો છોકરો મોબાઈલ આવ્યો થઈ ગયો. હવે તું આમ હેઠી બે ને આમ. બોલતી નહીં ના. મારી હમણાં. હોવા. છોકરો પડ્યો એવો થઈ ગયો. કશી ખબર પડે નહીં. હા? ભલે વાળી જા, જા. ઉપર તારા હારે એમ મેળવો.
હું હવે
હા, જા, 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 જા.
અલા, છોકરાને દારૂ છે કરે
અલા નાથા બાપા તા લાયો તો હું
હે, બતાજે.
હા.
ઓ, ભઠ્ઠી ગરમ થઈ ગઈ હે.
અરે જો નાથા બાપા.
પાણી નાખ, પાણી નાખ, પાણી નાખ. આ રમતું ના દારૂ નહીં તો મીડિયા મારા કાંઈ ધંધો નહીં તારે, બોલ.
અરે એક બે અહીં લાયો તો.
એ શું હે તારા ભાઈ?
તે તો મારા ધણીને બગાડ્યો.
તારા ધણી નહીં આવતો ભાઈ, તું ભાઈ મારા હા, તું જતી રે, મારે તને કાંઈ કહેવું નહીં.
છોકરાને આયો લાગશે.
હા, ભલે લાગે, જા જા હેટ.
નાના છોકરા.
એ ભલે રે જા. હા, ભલે રે જા હેટ.
હા, હું તમારી ઉપર બધાની પર કેસ જ કરું, આ દારૂ વેચો ને એમની પર બધાની પર.
હા, જા કરો તો કરે જા. જા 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 જા, લઈ જા, એ કરે લઈ જા તાર માન જા.
જતી રે, જતી રે આમ.
લઈ જા, લઈ જા, કરે તાર માન લઈ જા, જા. હા, લઈ જા, લઈ જા, એ કરે તાર માન લઈ જા.
સાહેબ, સાહેબ.
બોલો બોલો બેન.
અમારે એક કમ્પ્લેન લખવાની છે.
કેવી કમ્પ્લેન?
અમારા ઘરના દારૂ બહુ પીવા હા.
દારૂ પીવે એની કમ્પ્લેન લખવાની?
તો અમારા ગામમાં એક નાકા કાકા હા, એ દારૂનો અડ્ડો બહુ મોટો તે બંધ નહીં કરતા.
હમ. જાણ તમે પેલી કેસ ફાઇલ.
લ્યો હર્ષદભાઈ, લ્યો.
બોલો બેન, કોનું નામ લખવાનું?
આ હા હા હા.
નાથા કાકા નામ હોય એમનું.
નાથાભાઈ.
હા, એમનું કંઈક કરો સાહેબ, દારૂ બંધ કરાવો. તમે દારૂ બંધ કરાવો ગમે તે કંઈક કરીને.
હા, વાંધો નહીં, તમે અત્યારે જાઓ ઘરે, અમે કાલ સવારમાં આવશું.
સારું.
જશું ને કાલે? આમનો આ બીજો ત્રીજો કેસ છે, બરોબર? આપણે જવું પડશે.
તો કાલે જ જઈએ તાણ.
હા, ત્રાસ વધી ગયો આમાં.
કાલે જ જઈએ તાણ.
ગૌતમભાઈ,
હા, બોલો હર્ષદભાઈ.
આ નાથિયાનો ત્રાસ વધી ગયો હવે આપણે.
એવું?
ચોથી પાંચમી વખત કમ્પ્લેન આવી, કંઈક કરવું પડશે આપણે.
હાલો તો કંઈક કરીએ તાણ આજ.
ચલો જઈએ, આજ મુલાકાત લઈએ આપણે.
હાલો, આજ મુલાકાત લઈએ.
સાદા ડ્રેસમાં જ જઈએ, બરોબર?
આ સાદા બધી મધી આજ.
મેલે મેલે પૂજા સાનું.
એ આમાંથી નાથ્યો કોણ? એ નાથ્યો, આમનો ત્રાસ વધી ગયો ગામમાં.
હા સાહેબ, બોલો ને. મુ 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 હા સાહેબ, ધંધો તો કરવો પડશે ને તાન.
લે લે પી,
ધંધો બંધો બંધ કરવું છે હવે.
એ તો અમારા શેઠ હારે વાત કરવી પડે સાહેબ.
લે પી. તો પીજો
શું તારા શેઠનું નામ શું?
તમારા શેઠ નું નામ છગનભા.
બોલાવે ના તાર.
બોલા, તારો જે સગન બગન હોય બોલા હેઠ.
એ રમતું જા, છગનભા ના કરતો હેલ.
એ હાલો સરકાર.
આજા.
અલે સરકાર, અલે આપણા અડ્ડે પોલીસ આવી હે, પોલીસ આવી હે.
હા, બોલ બોલ બોલ. પોલીસ આવી છે? હાલ હાલ, હું આવું જ છું, હેડ.
હાલો હાલો સરકાર, હાલો.
ચાલ.
અરે આવો આવો આવો. એ સરકાર, હાલો. અરે
બોલો બોલો સાહેબ, શું હતું?
આ શું બધા ધંધા માટે?
એના એટલે
આ ધંધા શું મળે છે?
સારું
અરે દારૂ નો અડ્ડો તો રહેવાનો વળી.
અરે અરે ધંધા સરકાર, અરે
કેમ
અરે રહેવાનો વળી, મારો ધંધો છે ને કરવાનો.
એ પગ ઉપર,
આ બધું સારું લાગે ગામમાં?
અરે સારું લાગવું હોય તો લાગે ને, ના લાગવું હોય તો કઈ નહીં, બાકી અડ્ડો તો બંધ ના થાય.
પગ ઉપર. નહીં
આ બધું બંધ કરી દેજે ભાઈ, બરોબર?
અરે નહીં થાય, તારે થાય કરી લેજે.
તું વર્દી પર હાથ નીકળ,
અરે નીકળી પડે વળી, તમે વળી એમ કે બંધ કરે એટલે
એ પીવો એટલે હે
ગામમાં અડ્ડો બંધ કરી દેજે,
નહીં થાય.
હે
બરોબર?
અરે નહીં થાય, નીકળો અહીં.
નીકળવાનું ના હોય, દારૂ બંધ થઈ જવો જોઈએ.
અડ્ડો તો આજે બંધ નહીં થાય ને કાલે. અરે ના થાય એટલે ના થાય, તમારે થાય એ કરી લેજો, જાઓ.
અલા બાપુ, ઓર્ડર આલો, ઓર્ડર આલો બાપુ.
અરે ના થાય છેલ્લા રમતું અમને સમજાવજો તમારી રીતે.
ઓય ઓય ઓય
એ સાહેબ, પ્રેમથી જતા રહો, અમારે કાંઈ બીજું કાંઈ કરવું નહીં. પ્રેમથી જતા રહો, પ્રેમથી જતા રહેજો.
આમ નીચે લે.
ઓય
હા. અને સગન, મારી વાત સાંભળ, આ ધક્કો માર્યાનું પરિણામ સારું નહીં આવે.
અરે વાંધો નહીં, નેકર. હું શું કહું?
બોલ.
આ તો બધા આયા કરે ને જાયા કરે નહીં.
એટલે આ તો હત્તર આ ને હત્તર જે આપણે ખબર તો હોય.
પણ છેલ્લા હું શું કહું?
બોલો બોલો.
આપણો ધંધો મોટો ચાલુ, બરાબર?
હા.
આપણે એમની વર્ધી પર ને ઢોવાન બોવાન કાઢીને આપણે તગડ્યા.
બરોબર.
આગળ મોટો પીઆઈ હોય, વાતચીત કરા તો કદાચ આપણી ભટ્ટી ભટ્ટી જેલમાં ઘાલ દે.
બરોબર.
એટલે અત્યારે હે ને એમને રોકી અને પ્રેમથી પતાવી દઈ. એટલે આગળ બહુ કેસ લાંબો થાય નહીં.
એવું કરું? ના.
અરે સાહેબ,
ઓ સાહેબ,
પેલા ટોકો પાડ ને. અરે સાહેબ,
બરોબર.
જા ગૌતમ ભાઈ, ઓલા બોલાવા આપણા ટોકો પાડા.
હા, કઈ કે આપણને.
સાહેબ, હું શું કહું?
શું થયું હવે?
મેં તમારી વર્દી પર હાથ મૂક્યો, મને માફ કરી દો અને આપણા અડ્ડાનું પતાવી દો પ્રેમથી.
હા, પ્રેમથી એટલે?
એટલે હવે પતાવી દો. વળી મેં તમારી વર્દી પર હાથ મૂક્યો એટલે મારી ભૂલ થઈ ગઈ.
હા,
હા, પ્રેમથી.
તો હવે પછી આ ભૂલ ના કરતો, પહેલા કહું તમને.
પણ સાહેબ, હવે આ ધંધો અમે નહીં કરી, બરાબર?
હા, તો ના ભૂલ થાય.
હું દારૂ પીતો તો હવે નહીં પીવા બધું.
જો સગન, હવે પછી કમ્પ્લેન આવી તો તારો અડ્ડો પણ જશે અને તું પણ જેલમાં જઈશ, બરોબર?
અરે ભલે સાહેબ.
એટલે સાહેબ, આ ભૂલ ના થાય હવે. આ રૂકડા પહેરવા નહીં રહ્યા અમે, દારૂમાં ને દારૂમાં બરબાદ થઈ ગયા, બરાબર?
તો તમને ખબર નથી પડતી કે આવા ધંધા કરાય કે ના કરાય?
તો સાહેબ, ના સમજમાં બધું થઈ ગયું. મારે ફાંસ્યું હજુ તો સમજો અડધું જ રહ્યું, અડધું જતું રહ્યું.
હવે પછી આ ભૂલ ના કરતો, બરોબર? જતો કરું તને.
પેલા આમાં બંધ કરી દો આ ધંધો.
ના કેવું પડે સાહેબ.
ભાઈ ને શેલા,
ના નહીં, મેં તે માફી માંગી, તે માગી.
હું શું કહું શેલા, અડ્ડો તો સગન આજે બંધ ના કરે ને કાલે બંધ ના કરે,
હો, વાહ બાપુ, તમારો અવાજ.
રાખવો પડે શેલા.
હા,
હું શું કહું, તું જા ભઠ્ઠીએ અને દારૂ કરવાનું ચાલુ કરો.
બરોબર. હતા ને જરા પાછા બાંધું નહીં ને તો મારું નામ સેલો નહીં બાપુ, મોસું તો નહીં પણ મયડી નાખું, બરોબર?
આવો બેઠો ભાઈ તો ફેર સારો જા તો ભઠ્ઠી ચાલુ રાખજે ને દારૂ પીવાનું ચાલુ રાખ, બેઠો તમતાર ભાઈ, જા તમતાર.
વાહ બાપુ વાહ. તમે જાઓ ઓફિસે.
જવું છે.
અરે રામલા, તારા બાપા છે દેખાતા નહીં ખેતરમાં.
આ મુતા જો.
તું તો
વાહ.
અરે રામલા, તારા બાપા શું થઈ ગયું હે? તું જોતો ખરો. નહીં જાગતો?
ના.
લે ઉઠો તો ખરો. અરે રામલા, પાણી લે થોડું. લે.
હારું, દારૂ ચીલી પતી ગઈ હવે. બીજી લેવા જવું પડશે. આ પૈસા.
સીધા લે પૈસા વાળી કર દે.
દારૂ પીવા જવું હે.
માં તારો બાપ તો મરી ગયો દારૂ પી પી.
કીધું નહીં પૈસા.
આ પૈસા પૈસા ની કમા બહુ જ જતો નહીં ને.
કીધું નહીં. પૈસા કીધું નહીં. આ તો મારા પૈસા આ લે સાદો.
એક તો ઠેલી નહીં મળો.
ઓય!
એક તો ઠેલી,
લે ઘરાક આયો લે.
એક તો ઠેલી નહીં મળો.
ઓય!
હા ભાઈ હા.
દારૂ વાળા ને.
એટલે બટા, તારો બાપ તો વિયો ગયો દારૂ પી પી.
અલા ભલે જે, પણ મને આલો દારૂ.
એટલે એ તારી ઉંમર તો જો લે.
બહુ તારી ઉંમર નથી બટા.
અલે દારૂ આલો.
લાઈન અમાર તો વેપાર જ કરો ને.
તારા બાપુ તો જો જોડા તોડતો પણ એ
લે, તારો બાપ તો જો ને તું જા ને તારી માના લઈને ના તો બસ બસ.
તારી માના હાથવજે બટા. અમારા
એ રમતું મિલે ઓલા બાર વાબરા બાર વટ્ટા જાય ને. એ બધા ધાન ઉતાર.
હારું, દારૂ ની ટીલી બી પડશે, ના તારે ના ચાલશે નહીં. એક રાખવી પડશે.
હા, શું પીના લેરો દારૂ પી પી કરે, તારો બાપ તો મરી ગયો હમણાં. મારા ગતિયા નહીં સુધારતું નહીં. ઓલો આડાવાળા જોડે તો કમ્પ્લેન કરી પોલીસ વાળા, પણ આજે નહીં માનતું નહીં. પોલીસ વાળા જોડે જવું પડશે અમારે હતા. આ તો જવા દે મને મોટા સાહેબ જોડે. મોટા સાહેબની કમ્પ્લેન કરવી પડશે. સાહેબ, સાહેબ, નમસ્કાર.
નમસ્કાર, બોલો બોલો.
સાહેબ, ઓલો દારૂનો ધંધો બંધ કરાવો, બરાબર? તારા ભાઈ દારૂ પીને તો મરી ગયો, પણ છોકરો દારૂ પીવા લાગી ગયો.
એવું એમ?
હોવા.
અરે જમાદાર. હા સાહેબ. પેલાને આપણે કીધું તો એ જ છે ને આ વ્યક્તિ?
હા, એ અમે ગયા હતા પણ એ કે અમે બધું બંધ કરી દઈશું, હજુ કર્યું નહીં લાગતું.
એમને હજુ બંધ નથી કર્યું?
સાહેબ, હું બરબાદ થઈ ગઈ દારૂ તો કંઈક કરો હવે.
હા, તો આમની એફઆઈઆર લખી લો પેલા.
એ જ ને પેલા.
હા, એ જ છે. અમે પેલા આના તો તમે કંઈ કર્યું નહીં.
તો અમે લખી દીધું પણ એમને હવે જઈને અમે.
એફઆઈઆર લખો અને કાલે આપણી ટીમ તૈયાર કરો. કાલે એમના ઘરો તોડી નાખો અને એમને જેલમાં નાખો, બરાબર ને? તમે ટેન્શન ના લેશો. અત્યારે એમનો અમે દવા કરીશું. કાલે જઈ અમારી ટીમ લઈ અને એમનો અડ્ડો તોડી નાખશું કાલે.
સારું સાહેબ, એવું કંઈક કરજો હો.
હા, જાઓ.
જમાદાર, અત્યારે જ આપણી ટીમ તૈયાર કરો અને પેલા સગનની ભઠ્ઠી જઈ અને બધું તોડી નાખો અને ભઠ્ઠી તોડી અને એમને જેલમાં લઈ આવો.
હા સર.
This is my order.
Yes sir.
જાઓ જલ્દી.
સાહેબ, આ ડોશીની બીજી વખત કમ્પ્લેન આવી.
આજ એમને રમીઓને તો આજ ભગાડી દેવો અને એમને અડ્ડો બડ્ડો બધું તોડી નાખો.
એમનો અડ્ડો તોડી નાખ્યો.
આજે તોડી નાખો અડ્ડો બડ્ડો. ચલો, અને એમને પોલીસ સ્ટેશન લઈ લો બધાને.
આજે તોડી નાખી બધું આજ. સાહેબ, આપડે પેલું ટ્રેક્ટર જાય આગળ ગારો હો.
ટ્રેક્ટર રોકીને ખાય છે પેલું ટ્રેક્ટરમાં ગાડી. તમને કીધું નતું એકવાર, તમને વોર્નિંગ નથી આપી મેં કે હવે પછી અડ્ડો ચાલુ કરતા નહીં?
એ
લઈ લે સૈનિકો, લઈ લો હમણાં, લો લઈ લે, ચાલ લઈ લે ને લઈ ચાલ લઈ ચાલ.
હટ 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 હટ.
એકદમ તો કીધું તું કે હવે ચાલુ કરતા નહીં. હે, લઈ લે. કીધું તું એકવાર વોર્નિંગ હોય, ભૂલ નહીં હે તો હવે તને બતાવું છું. જેલમાં નાખે ને હમણાં નાખી કરો, બરોબર? ચલો, તું ઓલા બાઇકમાં લઈ લે ને. ચાલ, આમાં બે તું બે જામા બે એ બેરવાનામાં આ બે આના એને આ બે. એટલે જમાદાર
ગાડા જ ઉપર.
સાહેબ, અમે નતા સાહેબ.
કીધું નતું તને કે આજ પછી અડ્ડો બંધ કરજે આને?
પેલા તો ફોન કરવાનું કેતો તો.
સાહેબ, અમે અત્યારે લોકરમાં બંધ કરી દો, હમણાં એમને રિમાન્ડ લઈ.
બંધ કરો, ચલો ચલો, આવી જાઓ.
આજુ બોલે છોકરા પર દે.
ચાલો રમુ કાકા, તારું તો આજે પણ નહીં કરવાનું, કાલે પણ નહીં કરવાનું. ભાઈ યાદ તો હું હજુ તો બાર કમાદારો કરી ખાઈ લેજો.
વાહ બાપુ, તમારો વટ.
બોલો સાહેબ, આનું શું કરશો? પૂછી જો એને કે ધંધો ચાલુ રાખવાનો છે, બંધ કરાવવાનો છે?
એ સગા, ધંધો ચાલુ રાખવાનો બંધ કરવાનો તારે? હવે બોલ.
કાંઈ જવાબ આપતો નહીં સાહેબ.
તને કહેવાય હે, ધંધો ચાલુ રાખવાનો, બંધ કરવાનો? સૈનિકો, સર્વિસ કરો આપની.
સર્વિસ કરો આપીએ.
સૈનિકો, અમને આમ ના મારશો. બે જણા વાળા લો.
બોલે, તમારે દારૂ બંધ કરવાનો નહીં કરવાનો?
નહીં, નહીં, નહીં,
ચાલુ કર, તમે લો, નાનો
એ આવી જવાનું.
લો સાહેબ, સર્વિસ કરો.
માર, મારો ના કે માની જાય.
ચલે. બોલ. ધંધો ચાલુ રાખવાનો, બંધ કરવાનો તારે? બોલ. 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 બરાબર. બોલો, હવે દારૂ ગાળશો?
નહીં ગાળી સાહેબ.
ધંધો બંધ કરવાનો કે નહીં? કરી દેવાનો. આ તો આજ પછી કશું રાડું હોવું જોઈએ નહીં.
આજ પછી ભરી નાખશું, માથા ફોડ નાખશું સાહેબ. હમણાં જવા દો.
હમણાં લાઈન થોડો જવા દેવાના.
ના, હવા દારૂ પીવાનું બંધ.
ભાઈ સાહેબ, ગાડી હોની ગાડી.
આવો ચલો, ચલો. 24 કલાક પછી અમે પહોંચી.
બધા રાખો બધું.
હાય મિત્રો, જય માતાજી. અમારો નવો વિડીયો આવી ગયો છે મારી પોતાની ચેનલ Anil Thakor ઓફિશિયલમાં. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ
આ વિડીયો ખાલી આપણે વ્યસન મુક્ત કરવા માટે વિડીયો બનાવે છે, તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી, જય.